નારળીમાં મહી છે ને એટલે આપણે દવા છાંટવાની છે. ટ્રેક્ટર લઈને જતા હતા, હવે આમાં જો કોયલ હલવાઈ ગયો ટાણે ઝારમાં. આ છે આપણા વિવેકભાઈ, હલે. આ છે આપણા વિવેકભાઈ, હલે પપ્પી કર લે, હલે હલે હલે. આ છે આપણા રવિભાઈ, હલે. આ રીતના બધી વ્હાઈટ ફ્લાય છે, આને આપણે આજે મારી નાખવાનું છે દવા છાંટીને. હાલો, બંનેને એટલું પ્રેશર ફૂલ રાખવાનું. જો ફૂલ પ્રેશર હોય ને તો જ તમારી દવા વ્યવસ્થિત લાગશે, કારણ કે ધવાડો થવો જોઈએ એકદમ. જો આનું ખાલી જોઈ લે, જીવાત પડે તે. આ હા હા હા, કેટલી મિત્રો જીવાત ઉડે જો. મિત્રો, આને છે ને કોઈ દવા છાંટવાનું કહેતા નહીં, કારણ કે આ છે ને ટીટાભાઈ તમે જોઈજો, આ છે ને આ ખેતરની અંદર આવીને શું કરે ને તમે જો ફોનમાં ઇન્સ્ટાગ્રામમાં બધી વાતો કરે, બરાબર. નારળીમાં નારિયેળ જો તમે, નારળીની ઉંમર બહુ નાની છે પણ તમે જો નારિયેળ જો, અટાણે ત્યાં ફાલ નથી મળતો ને આમાં તમે જો ચારી બાજુ છે જો છે. મિસિસ સોલંકી, એક આદુ એલસી લસણવાળી ચા બનાવો ને ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મો મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આ પીળું ટી શર્ટ પીળું એ કામનું છે, કારણ કે હવારના પરમાં સડવાનું છે ધીંગાણે. ધીંગાણે એટલે કે આપણે નારળીનું બગીચું છે, એમાં વ્હાઇટ ફ્લાય માખીનો અટેક આવી ગયો છે, તો આપણે એને કમ્પ્લીટ આજે છે ને એને થડમાંથી કાઢી નાખવાનું છે. મમ્મી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. મારો લાલો જાય દવા છાંટવા ટાણે.
હા તારી, હાલો આશીર્વાદ આપી દે. આજ તો માખીને પકડી પકડીને ભૂકા કાઢી નાખું.
બધા દેજો.
હાલો ભાઈ છે ને ટ્રેક્ટર વાળો ભાઈ આવી ગયો છે, એ જાય છે અત્યારે ને મારે અને આ ભાઈ રવિભાઈ આવે છે, અમારે બેને જવાનું છે દવા લઈને. તો હાલો ફટાફટ મમ્મી દવા લઈને વાવે જાય અને હું પોઝિશન છે ને ખરેખર એકચ્યુઅલમાં મારી વાવી તમને બતાવું. ખેતરમાં પૂગી ગયા ભાઈ, મન માન કરીને ટ્રેક્ટર ઘાયલું, કોકના ઓલામાંથી હાંધા કર્યા રવિભાઈએ ને હવે મોટર ચાલુ કરી ટાંકા ભરી લે. એ ગોવિંદભાઈ ચાલુ કરો. ખાસો હગો પાડો હીચ કે મિત્રો, હવારના પરમાં હું તો તને ઉઠાડ્યો, મેં કીધું ઊભો થા ઊભો થા. હાલો ફેમિલી, અમે પેલા ફટાફટ ટાંકો ભરી લઈએ. મન મહેનત કરીને મિત્રો ટાંકો ભર્યો ને આ એવો અપલખણો છોકરો છે ને કે વાત પૂછવામાં આય સલકાઈ દીધો. હવે શું કરું? હાસો હગો પાડો હી જો રાતે 6 વાગે ઉઠીને આવ્યો. હારામાં હારું કે અમારા માટે બાકી અટણ કોઈ આવે ને આવે રવિભાઈ. હવે તમે તમારા ધંજા બંધ કરો ને દવા નાખી દો ફટાફટ મારો ભાઈ, એટલે કમ્પ્લીટ થાય. આપણે છે ને ભાઈ નારળીમાં મહી છે ને એટલે આપણે દવા છાંટવાની છે. કઈ રીતના છે ને તમને બતાવું. જો કે જૂના આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એને ખ્યાલ જ હશે, નવા છે ને બતાવું. જો આ રીતના જો છે, આ રીતના બધી વ્હાઈટ ફ્લાય છે, આને આપણે આજે મારી નાખવાનું છે દવા સાથે. દવા ટાંકાની અંદર નાખ્યા પછી છે ને આપણે એને મજબૂતાઈ માટે એને ઓલું કરવું જરૂરી છે. ને આને મેં કીધું હતું કે ભાઈ તો અહીં પાણી સલકાઈમાં સલકાયું ને આમાં જો આ ટ્રેક્ટર ગયરું કે ખૂટ્યું તો એની જવાબદાર વ્યક્તિ કોણ રહે? તો હવે આમાં છે ને પહેલાં આપણે દવાને છે ને મિક્સ કરી દઈએ. દવા વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે વાંધો ન આવે, બરાબર. હાલો હું ફટાફટ પહેલાં દવાને મિક્સ કરી દઈએ. દવા કમ્પ્લીટલી મિક્સ થઈ ગઈ ને હવે નળી છે ને અહીંથી ઉખડીએ. હાલો ગોવિંદભાઈ આવો કે બાજુ? હાલો ઓલી સાઈડ વહી જાય ભાઈ, હું રાઈડ પાડું ને પછી ચાલુ કરીએ. આ હારો ટ્રેક્ટર વાળો થોડોક છે ને અવરો માણસ છે, કારણ કે એનું જવાન લોહી છે ને સડતું એટલે બહુ અવળો છે. આપણે કહીએ આમ અને કરે આમ, એટલે એને હાથમાં રાખવો પડે. બાકી છે ને અવરો. હા શું કે હાલ તો નળી ભાઈ એને છે ને અહીંથી ખેંચવાનું, કારણ કે નળી લાંબી છે ને, ગાળો અમારે એમ સમજો ને કે 780 ફૂટ લાંબો ગાળો છે. આ નળી ભાઈ મેરે 400 ફૂટ જ છે. તો હવે છે ને 400 ફૂટ પહેલાં નળી છે ને એટલે સારી કમ્પ્લીટ કરીને અહીંથી પહેલાં આપણે દવા છાંટવાની શરૂઆત કરી દઈએ. ચાલુ કરી દે. હાલો ભાઈ, ચાલુ કરી દીધી ને. પ્રેશર છે ને બંનેને એટલું પ્રેશર ફૂલ રાખવાનું. જો ફૂલ પ્રેશર હશે ને તો જ તમારી દવા વ્યવસ્થિત લાગશે, કારણ કે ધવાડો થવો જોઈએ એકદમ. જો આનું ખાલી પ્રેશર જો નારળીને પત્તા આખા જો ઓલા કરી નાખે છે. તો તમને નજીકથી બતાવું એટલે તમને ખ્યાલ આવે મિત્રો. આમાં જો કેટલું પ્રેશર છે, આ ફૂલ પ્રેશરથી દવા મારવી ને એ કમ્પલસરી. જોઈ લે જીવાત પડે તે. આ હા હા હા, કેટલી મિત્રો જીવાત ઉડે જો. આ ઝીણી ઝીણી જીવાત કેટલી છે. ને હવારનો પોરનો છે ને દી હોય ને બેસ્ટ હોય. હવારના પોરમાં દવા મારો ને એટલે કમ્પ્લીટ થઈ જાય, બરાબર. ચાલો અમે ફટાફટ પહેલાં દવા છાંટી દઈશું. આમાં છે ને આવી રીતના અટેક છે જો છે. આ છે ને નારળીને પત્તાને હાવ સૂહી જાય. હાલો અમે પેલા ફટાફટ છે ને દવા મારી દઈએ. પ્રેશર એવડું જબરું રાખ્યું છે ને મિત્રો કે પત્તા આખા છે ને ફાડી નાખે. તમે જો ને જીવાત કેટલી ઉડે ને આ પત્તાની અંદર જો કેટલી જીવાત છે. આ લાગે ને એટલે સીધી જીવાત આખી હેઠે આવે, દેખાય. જો અહીંયા આખી જીવાત હેઠે પડી દેખાય. આ એટલી વ્હાઈટ ફ્લાય છે ને કે ભાઈ વાત પૂછોમાં. આ નાની નાની નારળીનું પણ એવડી એવડી થઈ ગઈ જો. હવે તમે વિચાર કરો, આ નાની નારળી છે ને આમાં જો કેટલી છે. આ નારળીને પત્તા નાખો છે ને રસ સૂચી જાય અને પછી નારળી ફેલ થઈ જાય. એટલે એના માટે છે ને દવા મારવી અનિવાર્ય છે. હવે જો અત્યારે કમ્પ્લીટલી આડી દવા લાગી જાય એટલે પછી કંઈ ઉપાધિ નહીં, સમજે. અને ચોમાસાની અંદર છે ને ભાઈ તમારે સ્ટીકર નાખવું જરૂરી છે. અને સ્ટીકર કોઈ છે ને સારી કંપનીનું લીજો, ખાલી સ્ટીકર નહીં, સ્ટીકર ભેગું સ્પ્રેડર પણ હોવું જોઈએ, જેથી કરીને દવાને છે ને પાનની આરપાર કરી નાખે. અને ચોમાસાની અંદર સારી કંપનીનું સ્ટીકર વાપરશો ને, કારણ કે અત્યારે જો વાતાવરણ એકદમ કેવું થઈ ગયું, હવે જો આમાં વરસાદનો રેડો આવે તો દવા આપણી આખી ધોવાઈ જાય. તો સારી કંપનીનું સ્ટીકર હોય ને તો તમારી દવા છે ને વેસ્ટ ન જાય અને તમને રિઝલ્ટ છે ને એ 100% મળે મિત્રો. મિત્રો આને છે ને કોઈ દવા છાંટવાનું કહેતા નહીં, કારણ કે આ છે ને આના બાપાનું નામ શું છે? ટીટાભાઈ. તમે જોઈજો આ છે ને આ ખેતરની અંદર આવીને શું કરે ને તમે જો ફોનમાં ઇન્સ્ટાગ્રામમાં બધી વાતો કરે, બરાબર. હું ખોટું નથી કહેતો રવિ, હાસી વાત છે ખોટું? તારી માન નામ ખાઈને કહીજે. હે હમ ભાઈ કહીએ ને વિભા, બરાબર. અહીં કહીએ ને અમે વિભા ના હા તું અહીં તારા બાપને ખબર પડે કે તું કેવો છે. આ ખરેખર આ યાર વસ્તુ યાદ બી નથી. અમે એક કલાકથી પણ મેં કીધું મારે મારા છોકરાને સ્કૂલે મૂકવા જવાના છે ને મારો દાદો હજી જ અહીં બનાવીને માવો ખાય, માવો ખાય તો વાંધો નહીં કે નસાડી બંધાણી છે, બરાબર, તેમાં કંઈ વાંધો નહીં. તો દાંત કાટકો આ એટલો કટકો તારા બાપાને મોકલીને તો મને કહીજે. અમારો દાદો દવા છાંટવા આવ્યો ને અહીં ઊભી ગયો એટલે મારા ખેતરનો હજી છે ને અડધી દવા નથી, એક ટાંકો છાંટ્યો ને એ છેલ્લી કેટલી 15 મિનિટ થઈને ઊભો. હવે શું કરવાનું? એટલે આ તમને છે ને કાકા ભૂખ ભેગો કરશે અને તમે છે ને આને હાથ દરમાંથી નામ કાઢી નાખો તમે આનું, એટલે વાંધો નહીં, બરાબર ને?
હા બરોબર જ છે.
તું શું કરે આ?
હું તો મોબાઈલ જોઉં ભાઈ, ફોન આવે કોકનો.
હા તું તો વાંધો નહીં, આ ટ્રેક્ટર બનશે તો શું કરે, કંઈ વાંધો નહીં. હાલો દવા છાંટ્યા પછી જો મિત્રો કેટલી આમાં જીવાત ઉડે. આ બધી છે ને નારળીને ખાઈ જવાની હતી, એની પહેલાં આપણે છે ને બધીને બઠ્ઠી કરીને કાઢી. થોડીક વારમાં છે ને બધી મરી જવાની છે ને. હેઠે આ બગલા છે ને એને આજ છે ને દાવત છે, શું છે, કારણ કે એના માટે પાલટી છે આજ.
ટોપી બતાવું તારે, આ આની ટોપી ઉપર ચોટી ગઈ જો જીવન.
આ શોટ મને.
આ ભાઈને પણ ભરી દીધું, મને પણ ભરી દીધું, તો બધી માખી છૂટી છે યાર. અહીંયા તો આજે નો કરવાની કરી યાર. ટ્રેક્ટર લઈને જતા હતા, હવે આમાં જો કોયલ હલવાઈ ગયો ટાણે ઝારમાં. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, હલવાઈ ગઈ, ઊભી રે, ઊભી રે, હલવાઈ ગઈ. માન માન. હા, આ છે આપણા વિવેકભાઈ. હલે, આ છે આપણા વિવેકભાઈ. હલે પપ્પી કર લે. હલે હલે હલે. આ છે આપણા રવિભાઈ. હલે, હાલો જાઓ દો ટ્રેક્ટર. હલે, આને અહીંયા ઉપર બેહાડ હાલ છોકરાને. બા અહીંયા બેઠી રે. મૂકી દીધી પાછી. બાકી તમે બધા કે આ ક્યાં લઈને ભાઈ ઉભો રે, ઉભો રે, સડવા દે લા, લા ઉભો રે લા, જવા દે. હાલો તો ભાઈ હવે છે ને આ બાજુ દવા છટાઈ ગઈ, હવે જાય અમે ઓલી બાજુ ખાસામાં દવા છાંટવા. કોયલ બિસાડી છે ને હલવાઈ ગઈ હતી. હા, તું મોદી નથી ત્યાં બે આંગળીઓ હું બતાવ, બાથરૂમ જવું તારે? હે રવિ, બાથરૂમ જવું તે બે આંગળીઓ આમ છે આમ કરે તું. હારા આવા છે. આ છે ને આ સવારના અમે છે ને મિત્રો 100 વાગ્યા ના આવ્યા, હજી છે ને દવા થઈને તો હજી અહીંયા દવા સાઈટી નહીં. હાલો તો હવે છે ને પેલા ખાસામાં વહી જાય ઓલી બાજુ. બગાડો બગાડો, તમે હજી બગાડો, કારણ કે તમારા બાપાને તો કઈ છે નહીં, એટલે તમે બી બગાડો ને તમે તો બહુ ખેલ કરો બે. હવે તું ભાઈ જલ્દી કર, મારે સ્કૂલે મૂકવાના છોકરાને. તો એમાં બધી નાખ્યું સલ્ફર ને આને તેને. ભાઈ આ બધી વસ્તુ આપણે છે ને એન્ટિક છે એમ. આ વખતે છે ને બધી અલગ અલગ કરીને નાખ્યું, કારણ કે સલ્ફરિક એસિડ ને બધું નાખ્યું, જેથી કરીને આ પત્તાની ઉપર જે કાળી ફૂગ વળી ગઈ હોય ને એ તૂટી જાય બધી એમ.
ભાઈ ખોટું બોલે.
હા, હું ભલે ખોટું બોલું, તું કેટલો હાસો છે ને અમને ખબર છે, બરાબર?
ઈમાનદાર માણસ.
હા, તું કેટલો ઈમાનદાર છે મને ખબર, મારે તને કઈ કહેવાની જરૂર નથી મારો ભાઈ. તો વ્યવસ્થિત તારી જે દવા છાંટવાની છે ને સાહેબ, તું બીજી બધી લાંબી પંચાયત કરીમાં. આ મારી ભૂલ થઈ ગઈ કે મને આને મેં કીધું એમ. હાલો ભાઈ, મેં લેવા જાય ને ફટાફટ દવા છાંટી લઈને આ લોકોનો લોભ જાય. છેલ્લી લાસ્ટ છે ને આપા 60 નારેડી છે આ ખાસો ને એક આગળ છે, એટલે માં સટાઈ નહીં ને. એટલે વાત પતું જો કે વરસાદ આજ આપણી લાજ રાખી દીધી, વરસાદ આવ્યો એમ તો એટલે વાંધો નથી. નારેડીમાં નારિયેળ જો તમે, નારેડીની ઉંમર બહુ નાની છે, પણ તમે જો નારિયેળ જો, અટાણે ત્યાં ફાલ નથી મળતો ને આમાં તમે જો ચારી બાજુ છે, જો છે તો ચારી બાજુ એટલા ત્રોપા છે, કારણ કે આપણે કન્ટિન્યુ ટાઈમ ટુ ટાઈમ છે ને દવા મારી જ દઈએ. જો અહીંયા અત્યારે દવા આવે છે ને હેઠે લગભગ પૂગી ગયા, હવે વાંધો નહીં આવે એમ. હાલો વિવેકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ના બીજા કોકને અહીંયા તો ઘરનો હતો, બીજા કોકને અહીંયા જાવ તો આવા ફોરા બોરા ખાતો નહીં મારો ભાઈ. ભાઈ કોઈ બીજી વાર કહે નહીં તને. હે નહીં ભાઈ, આ તો બે ઘડી હું મિત્ર છે એટલે મજાક કરીએ, બાકી કામ તો એનું કંટ્રોલ ને કાંટે હાલે એમ. આ એક થોડો ઘણો ઓલો અવરો થાય. હાલો હવે દવા છટાઈ ગઈ, હાલો હવે નીકળશું કે ઘરે?
હજી ભાઈ બાકી છે હો ટાકો.
ચા પાણી પીવો કે ઘરે જઈને ચા પાણી પીએ?
ચા પાણી તમારા પી ગયેલો.
રેડી?
જય માં રાધે રાધે
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં. જો પોતા લઈને ઊભી જા.
તો મિસિસ સોલંકી, એક આદુ એલસી લસણવાળી ચા બનાવો ને ફટાફટ, કારણ કે હવે છે ને ટાઈમ નથી આપણે આગળ.
ઓકે, બનાવી નાખી.
હાંડી ગીરનો હાવજ જોઈ લે, હું તો કાંઈ ઉપાધિ છે એને કે બાપ હવા નપુરનો 100 વાગ્યા નહીં ગયો. હે
તારો બાપ હતો તે તારે કઈ ટેન્શન હતું? હવે આગળી ને કઈ ટેન્શન?
હા, અહીંયા મારો આ બાપ હતો, મારો બાપ આ હતો ને તે મારે ટેન્શન નહોતું ને હું છે તે આને કઈ ટેન્શન કેવો હતો, ઓટોમેટિક ઘોડિયાને જોઈ લે હિસકા કરે ને કાંઈ ઉપાધિ.
હા, તો બસ હવે તું
હે
મોટો થાય પછી તારે નિવૃત્ત તું થઈ જાય ભાઈ.
એ ભાઈ, તું નાઈટ બારો થોડોક અહીંયા આવતો રહી ને ભાઈ. ચા પાણી પી લીધા ને હવે થોડો ઘણો આપણે કામનો સમય છે તો કામ કરી લઈએ. એસી ચાલુ કરી દીધું ને હવે છે ને આપણે થોડું ઘણું પાન કાર્ડનું એકાદું કામ છે, બાકી થોડું ઘણા મારે હજી ફાઇલું બેંકને આપવાનું છે તો એ કામ કરવાનું છે. તો હાલો હું ફટાફટ પહેલાં છે ને બધું કામ કમ્પ્લીટ કરી લઉં, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયું, કારણ કે નાહી લઈને પછી શરીરની અંદર એક અલગ સ્ફૂર્તિનો અહેસાસ થાય. ફટાફટ આડી કામ પૂરું કરી નાખું. ખેતરમાં આટો મારવાનો મિત્રો, આ વખતે આપણી માંડવી છે ને બહુ એટલે બહુ પીરી પડી ગઈ હતી, કારણ કે વરસાદ ન હોવાના કારણે બહુ પીરી પડી ગઈ હતી. પછી આપણે એમાં 100 ગ્રામ હીરા કહી એક પંપની અંદર અને 10 ગ્રામ લીંબુના ફૂલ નાખ્યા તો એક લીંબુ નાખી અને સ્પ્રે કરી દીધો. અત્યારે જો આખી માંડવી કાળી થઈ ગઈ છે, વરી ગઈ છે. વાં એક જગ્યાએ અને એક અહીં થોડીક ટાપુ, બે ટાપુ એવા છે કે જે હજી પીરા છે. એ પીરા હોવાનું કારણ એક જ છે મિત્રો, કારણ કે વરસાદ નથી ને અમારા જિલ્લાની અંદર, ગીર સોમનાથ જિલ્લાની અંદર, એટલે વરસાદ થાય એટલે એ પણ રિકવર થઈ જાય કમ્પ્લીટલી, વાંધો નહીં આવે. અને નારેડીની અંદર તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો તમે તારે નીચે મને કમેન્ટ કરજો, હું તમને મારું મેરે જેટલું નોલેજ છે એટલું હું તમને આપે. રેડી ને આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.